ફૂંક માર, ફૂંક માર, ફૂંક માર, ફૂંક માર.
આવી ગયો.
અરે વાહ,
ચલો. નમસ્કાર મિત્રો, તો હવે આપણે નવી ગેમ સાથે સ્વાગત છે તમારું. તો હવે આપણા કન્ટેસ્ટન્ટ ઊભા છે અને ગેમ કંઈક એવી છે કે આપણે આ ડીશની અંદર લોટ મૂક્યો છે, લોટની અંદર સિક્કો છે અને પાછળ આપણે આ કન્ટેસ્ટન્ટના હાથ બાંધી દીધા છે અને હવે એમને આ ઘઉંના લોટની અંદરથી એમને અંદરથી ગમે તે રીતના એમને કરીને ફૂંક મારીને કે ગમે તે સિક્કો એમને બહાર કાઢવાનો છે. તો 1 મિનિટનો ટાઈમ રહેશે અને 1 મિનિટની અંદર કોણ વધારે પહેલાં જલ્દી સિક્કો કાઢે છે તો એ વિજેતા જાહેર થશે. બરોબર છે? તો ગેમ કરીએ છીએ આપણે સ્ટાર્ટ. 3, 2, 1, સ્ટાર્ટ.
2, 1, ગો.
ચલો,
મળી ગયું.
કાઢવાનો મોડે છે. 9 સેકન્ડ જ થઈ છે અને હજુ હાથમાં નહીં આવ્યો.
આઈ ગયો.
આવી ગયો.
આવી ગયો છે તો 14 સેકન્ડમાં એમણે પૂરો કરી દીધો છે. તો એમના હાલ જોઈ રહ્યા છો તમે, 14 સેકન્ડમાં, ખાલી 14 સેકન્ડમાં. વાહ વાહ, સરસ સરસ સરસ.
3, 2, 1, સ્ટાર્ટ.
માર, ફૂંક માર, મળી ગયો.
જેટલી હવા આવે એટલી.
જો કેવી મજા. બરોબર છે, લગે રહો, બરોબર છે. હા હા, બરોબર છે. વાહ વાહ, આવી ગયું છે. ચલો 13 સેકન્ડમાં, 13 સેકન્ડ. આમ જો, આમ જો, આમ જો, આમ જો, આમ જો, આમ જો. તો તમે હાલ જોઈ રહ્યા છે, હવે
22.
13 સેકન્ડમાં જ પતી ગયું, પતી ગયું, પતી ગયું. રેડી.
3, 2, 1, સ્ટાર્ટ.
સ્ટાર્ટ. ફૂંક માર, ફૂંક માર, ફૂંક માર, ફૂંક માર.
આવી ગયો, આવી ગયો. અરે પકડો પકડો પકડો.
7 સેકન્ડ. અરે વાહ, નહીં આવ્યો હજુ. 10 સેકન્ડ, 11. વાહ વાહ, 11 સેકન્ડમાં, 11 સેકન્ડમાં. આમ જોજો, આમ જો, ઉપર જોજે. અરે વાહ વાહ. તો મિત્રો 3 કન્ટેસ્ટન્ટમાં જોરદાર મજા આવી ગઈ છે.
ચલો, 3, 2, 1, સ્ટાર્ટ.
સ્ટાર્ટ.
જો તમારે મારે સ્ટાર્ટ થઈ ગયું, જોઈએ કોણ જીતે.
આયો ઓડિયો ગયા. એટલે ફૂંક માર, પ્લીઝ, ફૂંક માર, ફૂંક માર, ફૂંક માર.
આવી ગયો.
અરે વાહ,
ચલો.
10 સેકન્ડ.
જીતી ગયો. આમ જો, આમ જો, આમ જો, આમ જો.
હાથ ખોલો, હાથ ખોલો, હાથ ખોલો.
કેટલા છે?
3, 2, 1, સ્ટાર્ટ.
2, 1, સ્ટાર્ટ.
બરાબર, 3 જ સેકન્ડમાં
4 સેકન્ડ, 5,
આવી ગયો, આવી ગયો. લો, 7, 8,
8. અરે વાહ, 8 જ સેકન્ડમાં, 8 જ સેકન્ડમાં તો સિક્કો આવી ગયો છે.
9 9
8,
સ્ટાર્ટ.
સ્ટાર્ટ.
એ આમ નહીં,
3 સેકન્ડ, 3 સેકન્ડ, 5 સેકન્ડ, 6, 7, 8, 9, 10, 12 સેકન્ડ,
અરે લોટ ખા રે.
ડાયરેક્ટ જ સિક્કો હતો એટલે આ તો ફૂંક માર, ફૂંક માર, એમ ના આવે,
આમ નામ ના મળે ભાઈ.
ના આવે રેખા, આમ એમ ના થાય.
12, 23 સેકન્ડ,
અલ્યા આ છોકરા કરતા બહાર થઈ ગયો.
લા ફૂંક માર, ફૂંક માર.
અલ્યા યાર,
લા પેલી નાની છોકરી 8 સેકન્ડમાં કરી દીધી.
લોટ ખાઈ ગયા.
32 સેકન્ડ,
32 સેકન્ડ થઈ ગયેલા.
અલ્યા યાર,
અરે આ તો લોટ બાંધી.
આવી ગયો, આવી ગયો.
32 સેકન્ડ
35 સેકન્ડ, 38 સેકન્ડમાં લીધું છે.
38 સેકન્ડ.
આમ જોજે જીગા.
આજો બદલી જાય. હા તો આપણે
3, 2, 1, સ્ટાર્ટ.
3 2 1 સ્ટાર્ટ.
ગયો, આવી ગયો, આવી ગયો. 3 સેકન્ડ. એટલે આ જો જીતી ગયા, જીતી ગયા, જીતી ગયા. આવી ગયો સિક્કો.
એ આવી ગયું 7, 8, 9,
દાઢી બધી ધોરી ધપ, દાઢી બધી ધોરી ધપ. આ નહીં આવે, નહીં આવે સિક્કો હજી.
11.
ખેલતે ખેલતે બુઢે હો ગયે.
એ બીજો ગયા, બીજો ગયા, બીજો ગયા.
15, 14 સેકન્ડ.
પેલા આવું આવું
ખેલતે ખેલતે બુઢે હો ગયે.
બોલો જુબા કેસરી, બોલો જુબા સુબારા વ્હાઈટ.
કેવું લાગ્યું? બાબુ બાબુ બાબા આવી ગયા બાબા.
વાહ, હે 17.
કેટલી સેકન્ડમાં?
આપણા કિશનભાઈ એટલે લાસ્ટ કન્ડિશન આવી ગયા છે મિત્રો. તો જોઈએ છે સૌથી વધારે તો હજુ મેં લીધેલું ને.
શું લાગે છે આજે? કેટલી સેકન્ડ? હા, 8 સેકન્ડ,
હા હા, તમારે 13 સેકન્ડ થઈ.
મારી 7 સેકન્ડ.
13 સેકન્ડ થઈ.
આ જોતા નહીં, નહીં તો 7 સેકન્ડમાં પતી ગયેલો.
હવે આપણે સ્ટાર્ટ.
હાથમાં ને મોઢામાં નતો આવ્યો.
મારા મેં જે ઉતાર્યું ને એમાં તમે સેમ હતું, આમ અંદર દેખાય છે જો તમારામાં.
હશે હવે.
એટલે સ્ટાર્ટ કરીશું આપણે. 2, 1, સ્ટાર્ટ. હા હા,
હા, બસ એ જ મેન, એ જ મેન આવી ગયો.
પાડી લઈ લીધું, લઈ લીધું, લઈ લીધું, લઈ લીધું.
8 સેકન્ડ, 8 second.
8 second, 8 second, 8 second, 8 second,
વાહ વાહ, આમ જો, આમ જો.
8 second.
તો મિત્રો, લોટમાંથી સિક્કો શોધવાની આપણે ગેમ ચાલુ કરી હતી અને એમાં ઘણા બધા છોકરાઓએ ભાગ લીધો અને મજા આવી, ખૂબ જ મજા આવી. અને આ જે છોકરી છે એને લગભગ 4થી 5 સેકન્ડની અંદર સિક્કો શોધી અને વિજેતા જાહેર થઈ છે, બરાબર છે. અને બીજા છે આપણા છગનભાઈ, એ લગભગ 7થી 8 સેકન્ડની અંદર એમણે પણ સિક્કો શોધી લીધો છે. તો જોઈએ છે હવે શું આગળ.
તો મિત્રો, ગેમ તમને કેવી લાગી? અને આવી જ રીતના તમને એન્જોય કરાવતા રહીશું અને આવી જ રીતના નવી નવી ગેમો લાવતા રહીશું. તો મિત્રો, અમારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.